સુરતમાં એક કળયુગી પુત્ર પોતાની 65 વર્ષીય વૃદ્ધ માતાને પેસેજમાં લોક કરી જતો રહ્યો હતો. તેને ટ્રસ્ટ દ્વારા બહાર કાઢવામાં આવી હતી. સુરતના વેલંજા સીડીધામ સોસાયટીમાં પુત્ર માતાના ઘરના પેસેજમાં લોક કરી જતો રહ્યો હતો. એક મહિનાથી 65 વર્ષીય હેમલતા વાકાણીને કળયુગી પુત્ર યોગેશ છોડી જતો રહ્યો હતો. પુત્ર હીરાના કારખાનામાં નોકરી કરે છે. તેઓ આસપાસના લોકો વૃદ્ધાને જમવાનું આપતા હતા, જેને લઈ બુધવારે વુમન્સ ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યકર ઘરે પહોંચી હતી અને વૃદ્ધાને ઘરમાંથી બહાર કાઢી ઉત્રાણ પોલીસ મથક ખાતે લઈ જવાયા હતા. ઉત્રાણ પોલીસે પુત્રનો કોન્ટેક્ટ કરી બોલાવ્યો હતો, તો પોલીસે સમક્ષ પુત્ર યોગેશે કહ્યું હતું કે ઘર લોન પર હોય છોડીને જતો રહ્યો હતો. પુત્ર ક્યાં રહે છે અને વૃદ્ધા જાણ ન હતી અને એક મહિનાથી પુત્ર વૃદ્ધાની ભાળ લેવા પણ આવ્યો ન હોવાનું જાણવા મળ્યું હતું.
મારું નામ સાવલિયા ચેતનાબેન છે. વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને આ બા છે હેમલતા બા, એ ઉમરા વેલંજા સીડીધામ સોસાયટીમાં રહેતા હતા અને એનો છોકરોને વહુ એને એક મહિનાથી પૂરીને બીજે રહેવા જતા રહ્યા હતા. તો અમને આજુબાજુમાંથી કોઈને દયા આવીને તેનો કોલ આવ્યો, તો અમે ત્યાં પહોંચ્યા ને તો બા બહુ ખરાબ હાલતમાં હતા અને જેલમાં પૂર્યા હોય ને એવી હાલતમાં બા હતા. તો અમે પોલીસને જાણ કરી અને લોક ખોલાવી અને બાને અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમમાં લઈ આવ્યા છીએ અને બાને અહીંયા સારી જગ્યાએ ફ્રેશ કરી અને શિફ્ટ કર્યા છે.